કોલેજે સ્ટાઈપેન્ડ અને એરિયર્સ ન ચૂકવતા જી.કે.જનરલ હોસ્પિટલમાં ત્રણસો ડોકટર હડતાલ પર ઉતર્યા. ગુજરાત સરકારના નિયમ અનુસાર મેડીકલ કોલેજના તબીબોને એક એપ્રિલ બે હજાર ચોવીસથી સ્ટાઈપેન્ડમાં વધારો ચૂકવવાનો છે, છતાં ભુજમાં ગુજરાત અદાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ કોલેજમાં મેનેજમેન્ટ દ્વારા સ્ટાઈપેન્ડ વધારા અને એરિયર્સની ચૂકવણી અંગે હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા જી.કે.જનરલ હોસ્પિટલમાં ત્રણસો ડોકટરો હડતાલ પર ઉતર્યા હતા. અદાણી સંચાલિત મેડીકલ કોલેજના મેનેજમેન્ટ દ્વારા માંગો પૂર્ણ ન થતાં તબીબી છાત્રોમાં નારાજગી વ્યક્ત કરી હતી. બે મહિનાથી રજૂઆત કરવામાં આવી રહી છે તેમ છતાં અને એક એપ્રિલથી અમલમાં આવેલો વધારો ચૂકવવા હજુ સુધી કોઈ પણ નક્કર બાહેંધરી ન મળતા ડોકટરોને હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો હતો.
હું ડૉક્ટર જય ગઢવી, રેસ્પિરેટરી મેડિસિનમાં આર વન તરીકે ફરજ નિભાવું છું અને જેડીએમાં મારા વિભાગ તરફથી પ્રતિનિધિ છું. હાલમાં અમે કુલ એકસો પચાસ રેસિડેન્ટ ડૉક્ટર્સ અને એકસો પચાસ ઇન્ટર્ન્સ ડૉક્ટર્સ હડતાળ પર છીએ, કારણ કે ગુજરાત સરકારના એક એપ્રિલના પરિપત્ર મુજબ અમારું સ્ટાઇપેન્ડ ચોર્યાસી હજારથી વધારીને એક લાખ કરવામાં આવ્યું છે તથા ઇન્ટર્ન ડૉક્ટર્સનું સ્ટાઇપેન્ડ અઢાર હજારથી વધારીને બાવીસ હજાર કરવાનું કરવામાં આવ્યું છે. પરંતુ આ વધારો અમને અમારી કોલેજ તરફથી ઓક્ટોબર તરફથી મળશે એવો દાવો કરેલ છે, જે પણ અમને હજી આપવામાં આવ્યો નથી. જો કે સરકારશ્રીના નિયમ મુજબ તો આ વધારો એપ્રિલથી આપવાનો થતો હતો. અમે સતત આ વધારો લેવા માટે તંત્ર તથા આગળની ઓથોરિટી સાથે તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે પણ સતત વાટાઘાટો કરેલી, પરંતુ અમને છેલ્લા બે મહિનાથી કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી. અમારી રેસિડેન્ટ ડૉક્ટર્સની તથા ઇન્ટર્ન ડૉક્ટર્સની હોસ્પિટલમાં ચોવીસ કલાક ફરજ હોય છે અને અમે અમારી ફરજ પર ચોવીસ કલાક હાજર રહીએ છીએ. અમારી ભૂખ અને તરસના ભોગે પણ અમે દર્દીની સેવામાં તત્પર રહીએ છીએ, છતાં પણ અમારા કોલેજના મેનેજમેન્ટ દ્વારા અમને <clears throat> અમારો જે વધારો થયેલ છે તે સંતોષકારક રીતે હજી સુધી મળેલ નથી. તેથી છેલ્લે કંટાળીને, મજબૂર થઈને અને મદદ વિહોણા બનીને અમારે આ હડતાળનું પગલું ભરવું પડ્યું છે, જે અમારા માટે પણ બહુ દુઃખદ છે કે દર્દીને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ અમારા પાસે આના સિવાય હવે બીજો કોઈ વિકલ્પ રહ્યો નથી. અમારું મેનેજમેન્ટ આ હડતાળ બાદ અમારા અમારા સાથે કોઈ વાટાઘાટો કરવા માટે તૈયાર નથી. છેલ્લા બે મહિનાથી અમે સામેથી અમારા મેનેજમેન્ટ સાથે વાટાઘાટો કરવા માટે તૈયાર હતા, પરંતુ અમને કોઈ સંતોષકારક જવાબ એમના તરફથી મળેલ નથી અને હજી આગળ પણ આ હડતાળનો ક્યારે સુખદ અંત આવશે તે માટે મેનેજમેન્ટ કોઈ પણ પોઝિટિવ પગલાં લઈ રહ્યું નથી એવું અમને લાગી નથી રહ્યું. તેથી અમે કચ્છની જનતાને જ અપીલ કરીએ છીએ કે તે પણ અમારો પોઈન્ટ સમજે, અમારો સાથ આપે અને અમારા ડૉક્ટર્સની વ્યથા સમજે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.